હેલો દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આજે હું તમને દસથી પંદર મિનિટમાં બહુ જ ઓછા સમયમાં એકી સાથે dal chawal બનાવવાની રેસીપી બતાવીશ. આ રીતે તમારે ગરમ પાણીમાં દાળને બેથી ત્રણ પાણીથી ધોઈ અને કૂકરમાં રાખી દેવાની છે. એમાં હળદર, મીઠું અને એક ચમચી જેટલું તેલ ઉમેરી અને એક પ્લેટ રાખી દેવાની છે અથવા આવા કોઈ કાંઠા રાખી દેવાના છે, જેમાં એક તપેલીમાં ચાવલ રાખી એમાં ગરમ પાણી ચાવલમાં ઉમેરી સ્વાદ અનુસાર નમક અને બે ચમચી જેટલું તેલ ઉમેરી બરાબર રીતે મિક્સ કરી અને કૂકરનું ઢાંકણ ઢાંકી દેવાનું છે. ચારથી પાંચ વિસલ લાગે એટલે આપણે કૂકરનું ઢાંકણ ખોલી નાખીશું. આ રીતે મેં ઓફ કેમેરામાં વિસલ લગાડી લીધી છે અને હવે આપણે જોઈ લઈએ તો દાળ બફાઈ ગઈ છે અને ચાવલ પણ તૈયાર થઈ ગયા છે. બહુ જ ઓછા સમયમાં બનતા dal chawal છે. આ રીતે તમે જોઈ શકો છો કેટલા સરસ ચાવલ પાકી ગયા છે. હવે દાળમાં પાણી ઉમેરી અને સરસ રીતે ઝેરણીની મદદથી બધી જ દાળને ભાંગી લઈશું અને દાળ બધી ભાંગાઈ જાય એટલે એને ગેસ ઉપર ગરમ થવા રાખી દઈશું, કેમ કે ઉકળતી દાળમાં આપણે વઘાર ઉમેરવાનો છે. એટલે આ રીતે વઘાર માટે એક વઘારિયામાં મેં તેલ ગરમ થવા રાખી દીધું છે. હવે એમાં અડધી ચમચી હિંગ, અડધી ચમચી જેટલી રાઈના દાણા ઉમેરી બધા જ રાઈના દાણા આ રીતે ફૂટી જાય ત્યાર પછી આપણે એમાં અડધી ચમચી આખું જીરું ઉમેરીશું, બે લીલા મરચાંની ટુકડી ઉમેરીશું. હવે એમાં ટમેટાં ઉમેરીશું અને આઠથી દસ મીઠા લીમડાના પાન ઉમેરીશું. મીઠા લીમડાના પાન તમે તેલમાં પણ ઉમેરી શકો અને આ રીતે મેં ઉમેર્યા એ રીતે પણ ઉમેરી શકો. હવે ટમેટાં અધકચરા કાચા રહે એ રીતે આ વઘારને તમારે પાકેલી દાળમાં નાખી અને દસ મિનિટ ઉકળવા દેવાની છે. હવે તમે દાળ ભાતને સર્વ કરી શકો છો. સિમ્પલ અને ખૂબ જ સરળ રીતથી મેં બનાવ્યા છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમારા બહુ ઓછા સમયમાં dal chawal તૈયાર થઈ જશે. Thank you મારો વીડિયો જોવા માટે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.